ગુજરાત સરકારે હાલમાં જ એકત્રીસ ઓગસ્ટે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચાર હજાર જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવાની યોજના જાહેર કરી છે. આ ભરતી હેઠળ માધ્યમિક વિભાગ માટે અંદાજે બે હજાર અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અંદાજે બે હજાર શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે. પણ વાસ્તવમાં આ ભરતી નહીં, પણ જૂના શિક્ષકોની બદલીની જ વાત છે. બદલીની વ્યવસ્થાને ભરતીનું નામ આપી શિક્ષણ વિભાગે બેરોજગારો સાથે વિશ્વાસઘાત કર્યો છે. રાજ્યમાં બત્રીસ હજારથી વધુ શિક્ષકોની જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે. બીજી તરફ TET TAT pass થયેલા પચાસ હજાર જેટલા ગુજરાતના યુવાઓ શિક્ષકોની કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છે, ત્યારે ખુદ શિક્ષણ વિભાગે શિક્ષકોની બદલીને શિક્ષકોની ભરતીનું નામ આપી દીધું છે. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં કાયમી શિક્ષકોની નિમણૂક કરવામાં આવતી નથી. સાથે સાથે જ્ઞાન સહાયક યોજના થકી હજારો TET TAT પાસ શિક્ષિત યુવાનોનું આર્થિક શોષણ કરવામાં આવી રહ્યું છે. આજે બત્રીસ હજાર શિક્ષકોની લાંબા સમયથી જગ્યાઓ ખાલી છે. આડત્રીસ હજાર વર્ગખંડોની મોટા પાયે ઘટ છે. આદિવાસી વિસ્તારમાં ત્રણસો ત્રેપન શાળા માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. સોળસો સત્તાવન સરકારી શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. ત્રણસો એકતાલીસ શાળાઓ એવી છે જેમાં માત્ર એક જ ઓરડો છે. ચૌદ હજાર છસો બાવન શાળા એક વર્ગખંડમાં એક કરતા વધારે ધોરણના વિદ્યાર્થીઓને ભણાવવા માટે મજબૂર છે. ત્રણ હજાર ત્રણસો ત્રેપન સ્કૂલોમાં દસ હજાર છસો અઠ્ઠાણું ઓરડાઓ જર્જરિત છે. આ પરિસ્થિતિ વચ્ચે ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ઓછી ફીના કારણે ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ શિક્ષકો વિના અભ્યાસ કરી રહ્યા છે.